પારડીમાં ઉદ્યોગપતિ પાસે લોન અપાવવાના નામે છેતરપિંડી કરનાર આરોપી અમદાવાદથી ઝડપાયો. આરોપી કુલદીપ ઉર્ફે કૃણાલ વસીને અમદાવાદથી ઊંચકી લાવી પોલીસે રૂપિયા રોકડા બાસઠ હજાર જેટલી રકમ રિકવર કરી. પારડી ખાતે રહેતા અને સંઘ પ્રદેશ દમણ ખાતે કંપની ધરાવતા ઉદ્યોગપતિ સાથે લોન અપાવવાના નામે છેતરપિંડી કરનાર આરોપી કુલદીપ ઉર્ફે કૃણાલ સંદીપભાઈ વસીને પારડી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. આ સાયબર ક્રાઇમના ગુનાના આરોપીને શોધી કાઢી ગુનોમાં ગયેલ રોકડ રૂપિયા સો ટકા રિકવર કરી છે હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે. પારડી ખાતે રહેતા અને દમણ ખાતે ક્વોલિટી ગાર્મેન્ટ નામથી કંપનીના સંચાલક વિનય જયંતિલાલ દેસાઈએ પોતાના ધંધા વ્યવસાય માટે લોન મેળવવા ઓનલાઈન ફાઇનાન્સ કંપનીના સંપર્કમાં આવતા લોન મેળવવા માટેના પ્રોસેસિંગ ચાર્જ પેટે રૂપિયા બાસઠ હજાર જેટલી રકમ ટ્રાન્સફર કરાવી લઈ કૃણાલ વસી નામધારી ઈસમે તેના ફોન બંધ કરી દઈ ફ્રોડ કરી ગુનો આચર્યો હોય, આ મામલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનાની તપાસ પીઆઈ જી આર ગઢવીએ સંભાળી લઈ આ ગુનાના કામે ટેકનિકલ એનાલિસિસ તથા બેંક ડિટેલ્સના આધારે આરોપીને શોધી કાઢવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જેમાં મળેલ ટેકનિકલ તથા બેંક ડિટેલ્સના આધારે આ ગુનામાં સંડોવાયેલ આરોપી કુલદીપ ઉર્ફે કૃણાલ સંદીપભાઈ વસી, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો વેપાર, રહે બી ચૌદ, સંયમ એપાર્ટમેન્ટ, આંબાવાડી, અમદાવાદનાને ગુનામાં પકડી લાવી અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં જીતેન્દ્રકુમાર ઉર્ફે જીતુભાઈ રાણસિંહ રાજપુરોહિત, રહેવાસી ઓઢવ, અમદાવાદનું નામ પણ ખુલ્યું હોય પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.